ઋષભદેવે પોતાના જ્યેષ્ઠ પુત્ર ભરતને અજનાભ વર્ષના રાજા બનાવ્યા પિતાની આજ્ઞાથી. આ ભરત મહારાજે વિશ્વરૂપની જે પુત્રી છે જેનું નામ છે પંચજની, એની સાથે વિવાહ કર્યા અને એને પાંચ પુત્ર થયા: સુમતિ, રાષ્ટ્રભૃત, સુદર્શન, આવરણ અને ધૂમ્રકેતુ. રાજા ભરતે ખૂબ યજ્ઞો કર્યા, બધા યજ્ઞો ભગવાનને સમર્પિત કર્યા અને જેના ફળ સ્વરૂપ એના અંતઃકરણમાં ભક્તિ પ્રગટ થઈ. એક કરોડ વર્ષ સુધી રાજ્ય કર્યું ભરત મહારાજે. ભાગવતના આંકડા કોઈ નાના છે જ નહીં. એને વિચિત્ર છે આ. ઘણીવાર લોકો આમ કથા સાંભળે ને ક્યારેક ક્યારેક ભક્તોમાં એક ડાઉટ આવે. શું ડાઉટ છે? એ કે પ્રભુ તમે કથા કયો એ બધી વાત સાચી, પણ એ કે આ જે ઓલા આંકડા જે તમે આપો છો ને બધા, એમાં કેવું પડે પ્રભુ એ મારા નથી, સુખદેવજી આપ્યા છે, એણે જે આપ્યા એ આંકડા છે, અને નથી બેસતા મનમાં. અને એટલા માટે કારણ કે પૃથ્વીની બહાર આપણો વિચાર જ નથી. આપણે જે કાંઈ વિચારે, આપણે શું છે આ ભૂમંડળમાં જે જોયું છે અથવા પૃથ્વીની અંદર જે જોયું છે, તો આપણને એમ છે કે બસ આ આટલું જ છે, આનાથી આગળ પાછળ આવું કેવી રીતે હોય? એક કરોડ વર્ષ રાજ્ય ક્યાં કર્યું છે? અરે ભાઈ, તો તમે સમજો ને, અજનાભ વર્ષના રાજા છે. ભારત વર્ષ એટલે આ ભારત ખાલી કાશ્મીરથી લઈને કન્યાકુમારી નહીં, ભારત વર્ષ જે છે આનો વિસ્તાર એ બહુ મોટો છે અને એ ભારત વર્ષનો એક હિસ્સો છે આર્યાવર્ત. અત્યારે જે આપણે રહીએ છીએ, આ જે કાશ્મીરથી કન્યાકુમારીનો વિસ્તાર છે. મેં કીધું ને, એ ભારત વર્ષના એક ભાગમાં પૃથ્વી છે. હવે આ બધું ત્યારે સમજાય જ્યારે આનો ડાયાગ્રામ તમે જોવો ને, આ બધું ડ્રો કરીને બતાવવામાં ને કે જો આ હિમાલય છે, આ અજનાભ વર્ષ છે, આ કેતુમાલ વર્ષ, હરિવર્ષ, ઇલાવૃત વર્ષ, અને આ ભારત વર્ષમાં આ પૃથ્વી. હવે જ્યાં ભારત વર્ષનું નામ આવે છે તો લોકો ખાલી ભારત દેશ સમજે, આ ભારત અત્યારે જે છે. તો એટલા માટે આ બધું એવું લાગે છે કે આ, પણ ભરત મહારાજ અજનાભ વર્ષના રાજા છે અને એક કરોડ વર્ષ સુધી એમણે આ રાજ્ય ભોગ કર્યો. બધી સંપત્તિ પુત્રોને સોંપી પુલાશ્રમ જે નેપાળની અંદર સ્થિત છે આજના સમયમાં, ગંડકી નદીના તટ ઉપર, ત્યાં તપસ્યા કરવા માટે આવ્યા. અને તપસ્યા કરતા કરતા પરમહંસ અવસ્થામાં આવી ગયા.
અને એવો પ્રેમાનંદ થયો કે આ પ્રેમમાં ક્યારેક ક્યારેક ભગવાનની સેવા પણ ભૂલી જતા. હવે બન્યું એવું, એક દિવસ ગંડકીના જળમાં બેસી અને સંધ્યાવંદન કરી રહ્યા છે અને એમાં એક હરણી જેની પાછળ એક સિંહ પડ્યો છે, એ હરણીએ બચવા માટે છલાંગ લગાવી. છલાંગ લગાવીને હરણી નદીને પાર કરી, પણ વચ્ચે એનો જે ગર્ભ છે એ ગર્ભ નદીમાં પડી ગયો. એ બાળક હરણી સામા કાંઠે પડી, એનું મૃત્યુ થયું. આ બાળક પાણીમાં ડૂબે, સાધુ સ્વભાવ, મનમાં વિચાર થયો આની સુરક્ષા કરું નહીં તો આ મરી જશે, આ ડૂબી જશે. ભરત મહારાજે નદીના જળમાંથી બાળકને ઉઠાવી અને કિનારે લાવીને મૂક્યું. અને ભરત મહારાજ વિચાર કરે કે આ બાળકને જો હું જંગલમાં છોડી દઈશ, છૂટું મૂકી દઈશ, તો આને કોઈક જંગલી પશુ મારી નાખશે, ખાઈ જશે. પણ સમસ્યા એ હતી કે ભરત મહારાજનું કામ એટલું હતું કે દયા કરી હરણ ઉપર, એ ઠીક છે, જીવો ઉપર દયા કરવી સાધુઓનો સ્વભાવ છે, પણ વિચાર એ કરવાનો છે કે દયાની મર્યાદા કેટલી હોવી જોઈએ. તમે કોઈ જીવની સેવા કરી શકો, દયા કરી શકો, એને મારવો કે જીવાડવો એ તો ભગવાનના હાથમાં છે. અને ભગવાનનો ડિપાર્ટમેન્ટ જ્યારે આપણે લઈ લઈ, પ્રોબ્લેમ થાય. ભગવાને કીધું સેવા કરવાનું કામ તમારું છે, પણ કોઈને જીવાડવો કે મારવો, ભગવાન કે આ તો મારો ડિપાર્ટમેન્ટ છે. અને જો ભરત મહારાજે વિચાર કર્યો કે આ જીવશે કેમ, તો એ પણ વિચાર થવો જોઈએ કે આ જંગલમાં બીજા હજારો હરણ છે, આને કોણ જીવાડે છે? કદાચ ભરત મહારાજ એમ માને કે આ હરણની હું રક્ષા કરું તો જ આ જીવિત રહે, તો એ પણ વિચારવું જોઈએ કે આ જંગલમાં બીજા હજારોને કોણ જીવન આપે છે. તો આ બધી ભગવાનની વ્યવસ્થા છે. પણ ક્યારેક ક્યારેક આપણે પોતાને કરતા માની લઈએ અને ત્યારે આવી મૂર્ખતા થતી હોય છે જીવનમાં. કરતા અહમિતિ મન્યતે. ભરત મહારાજને થયું કે આ હરણ મારા સિવાય આની સુરક્ષા કોઈ નહીં કરી શકે. પછી તો હરણને કુટિયામાં લઈને આવ્યા. ભગવાનની સેવા કરવા બેસે તોય હરણને પાસે બેસાડે, ભોજન કરવા બેસે તોય હરણને પોતાના હાથથી ખવડાવે, સુવે તો હરણને પોતાના હૃદયથી લગાવીને સુવે.
અને ધીરે ધીરે એમાં મમતા એટલી વધતી ગઈ, જેના પિતાએ ના પાડી હતી મમ, મમ ના આવવું જોઈએ, નહીં તો ફસાઈ જશે. અને એ જ મમત્વ ધીરે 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 એ હરણમાં વધતું ગયું. અને એવી મમતા વધી કે ધીમે ધીમે હરણની સેવા શરૂ થઈ અને ભગવાનની સેવા બંધ થતી. થોડી વાર પણ આ હરણ ન દેખાય, ક્યાં ગયું હશે, શું થયું હશે, કોઈએ મારી તો નહીં નાખ્યું હોય. હવે આસક્તિ એટલી વધી, ભરત મહારાજના મૃત્યુનો સમય નજીક આવ્યો અને આ હરણ નહીં. ભરત મહારાજે વિચાર કર્યો, હરણ ક્યાં હશે, શું કરતું હશે? હરણનું ચિંતન કરતા કરતા મૃત્યુ પ્રાપ્ત થયું અને બીજા જન્મમાં હરણનો દેહ પ્રાપ્ત થયો. જો નિયમ તો એ છે કે વ્યક્તિને પોતાના કર્મ અનુસાર દેહની પ્રાપ્તિ થાય, સામાન્ય નિયમ આ છે. પણ જ્યારે કર્મ બહુ બળવાન હોય ત્યારે મૃત્યુ સમયે કોઈ જીવને જે સ્મરણ થાય એ અનુસાર એને બીજો દેહ પ્રાપ્ત થાય. ભરત મહારાજને સ્મરણના પ્રભાવથી બીજા જન્મમાં હરણ, વિચાર કરો, પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ રાજા, અજનાભ વર્ષના રાજા, અને બીજો જન્મ સીધો હરણમાં. અહીંયા આપણે આપણી પાસે તો કાંઈ નથી ભરત મહારાજની તુલનામાં. ટુ બીએચકે થ્રી બીએચકે છે વધીને, તોય આપણે વિચાર કરીએ છીએ કે ના ના અમારું કાંઈ નહીં થાય, અમે તો માણા જ થાશું પાછા. આટલા મોટા રાજા જો હરણના શરીરમાં જઈ શકતા હોય તો આપણું શું થાય? હવે આને તો એક હરણમાં આસક્તિ હતી અને હરણનો દેહ મળ્યો. આપણી પાસે તો એક લાખ હરણ છે. ઈચ્છાઓ કેટલા હરણ બાંધ્યા છે? લાખો લાખો હરણને ખીલે બાંધ્યા છે આપણે. આપણું શું થશે તો ભગવાન જાણે. પણ ભરત મહારાજ હરણના શરીરમાં આવ્યા, પણ ભક્તિના કારણે એને યાદ હતું કે હું પૂર્વ જીવનમાં રાજર્ષિ ભરત હતો, પણ એક હરણમાં આસક્ત થવાના કારણે આજે મને હરણનો દેહ પ્રાપ્ત થયો છે. હરણના શરીરમાં બીજા હરણ સાથે રમવાનું બંધ, બીજા હરણના ટોળામાં જવાનું બંધ. આખો દિવસ ગંડકી નદીના તટે ઊભા રહે, ભગવાનનું સ્મરણ કરે, ભજન કરે. અને જ્યારે હરણના શરીરમાં મૃત્યુનો સમય આવ્યો ત્યારે ગંડકીના જળમાં મુખને ડુબાડી એણે હરણના દેહનો ત્યાગ કર્યો. હવે કર્મના ફળ સ્વરૂપ, પહેલા સ્મરણના ફળ સ્વરૂપ હરણનો દેહ મળ્યો, હવે કર્મના ફળ સ્વરૂપ ત્રીજો જન્મ બ્રાહ્મણ પરિવારમાં થયો, બ્રાહ્મણના ઘરે. ત્યાં બાળપણમાં જ ભક્તિના પૂર્વ સંસ્કારોના કારણે યાદ હતું કે પહેલા હું રાજર્ષિ ભરત હતો, પછી હરણ બન્યો અને હવે પુનઃ બ્રાહ્મણના રૂપમાં મારો જન્મ થયો છે, પણ આ વખતે ક્યાંય ફસાવાનો નથી. ભરત મહારાજે નક્કી કર્યું કે આ જન્મમાં કોઈ પણ હિસાબે કોઈ પણ કર્મમાં અટવાવું નથી. અને એટલે બાળપણથી જ નક્કી કરી લીધું, જડવત બની જવું છે. એના પિતાએ એને કીધું થોડું આને ગુરુકુળમાં મોકલી દઈએ, કંઈક ભણે, કંઈક વિદ્યા પ્રાપ્ત કરે. તો ઋષભદેવ ગયા સ્કૂલની અંદર ગુરુકુળમાં ભણવા માટે. અને ગુરુકુળમાં જઈને વિચાર કર્યો કે જો હું ભણીશ તો હોશિયાર થઈશ, અને હોશિયાર થઈશ તો પછી લોકો કામ આપશે, અને કામ આપશે તો પાછો માયાના ચક્કરમાં ભણવાનું જ કેન્સલ, શીખવું જ નથી. ભણવી જ ખબર પડે ને, ખબર પડે તો કોઈ હલવાય નહીં કે ભણ્યા જ નહીં. ગુરુજીએ બહુ ટ્રાય કરી, ઓમ બોલતા ખાલી શીખી જાય એ નો આવડ્યું. ગુરુકુળવાળાએ કીધું આને ઘરે લઈ જાઓ ભાઈ, આનું કાંઈ નહીં થાય. બિચારા પિતાજી દુખી થઈ ગયા કે બીજા જે ભાઈઓ છે, બીજા પુત્રો એ તો બધા સંપન્ન છે, આ કાંઈ કરતો નથી, આને કાંઈ આવડતું નથી, આનું જીવન કેમ ચાલશે? પછી તો પિતાનું મૃત્યુ થયું અને ભાઈઓની સાથે રહેવા લાગ્યા ભરત મહારાજ. ભાભીઓ પહેલા તો સારી હતી, જેટલું ખાવાનું આપે ભરત મહારાજ ખાઈ લે. એટલે એની ભાભીએ વિચાર કર્યો કે આને રોજ ચાર રોટલી આપું છું, આ ખાઈ જાય છે, વધારે માગતો નથી, કદાચ ભૂખ્યો રહેતો હશે. બીજા દિવસે પાંચ આપવાની ચાલુ કરી, પાંચેય ઉપાડી ગયા. એને જો આને હજી કમ પડતી લાગે છે, દસ આપવાની ચાલુ, દસ ખાઈ ગઈ, ના પાડે જ નહીં, વધારે માગે નહીં. પછી એક દી ભાભીઓએ મળીને ભાઈઓને કમ્પ્લેન કરી, આજે તમારો ભાઈ છે, હવે આની સેવા અમારાથી થાય એમ નથી, હવે આનું કંઈક કરો, કાં આને ઘરેથી બહાર કાઢો ને કાં પછી અમે બહાર જઈએ. તો એના ભાઈઓએ કીધું આ તો આમે કઈ કામનો નથી, કે આને કાઢી મૂકો. ઘરેથી કાઢ્યા. તો ભરત મહારાજ વિચરણ કરવા લાગ્યા, કારણ કે આને કઈ માન અપમાન સુખ દુઃખ આ તો કઈ હતું જ નહીં. જે લોકો આપે એ ખાઈ લે, વાસી હોય, સારું હોય, સડેલું હોય, જે અન્ન મળ્યું, અને ભ્રમણ કરે છે. એમાં એક દિવસ ત્યાંથી ડાકુઓ નીકળ્યા અને ડાકુઓએ જોયું માણા તગડો છે અને આની જો બલિ આપીએ આપણે માતાજીને પ્રસન્ન થઈ જાય. ઉપાડ્યા ડાકુઓએ.
તો એને ના ન પાડી. ડાકુએ કીધું ચાલો ચાલો, એકદમ જડવત લાવ્યા અને જ્યાં પશુઓને બલિ આપવાનું જે સ્થાન હોય ને ત્યાં બેસાડ્યા અને કીધું ગરદન નીચે નીચે. ભરત મહારાજને ખબર છે આ મારી બલિ આપવા જઈ રહ્યા છે, પણ એને વિચાર કર્યો કે કદાચ આ જ રીતે આ શરીરનું પૂરું થવાનું લખ્યું હોય તો આપણે શું વાંધો છે, ભલે મારે. વિચાર કરો, આવો વિચાર કોઈ કરી શકે? મૃત્યુ છે તો કે શરીર આ રીતે નષ્ટ થવાનું હશે. બેહી ગયા ગરદન ઝુકાવીને. અને જેવો એ ડાકુઓનો જે સરદાર હતો એણે ભરત મહારાજને મારવા માટે તલવાર ઉઠાવી, કાલી માતાની જે મૂર્તિ છે કંપન કરવા માંડી અને મૂર્તિ ફાટી. એમાંથી સાક્ષાત ભગવતી કાલી પ્રગટ થઈ અને પ્રગટ થઈને જેટલા એના ભક્તો હતા બધાના ડોકા કાપી નાખ્યા અને મસ્તક હાથમાં લઈ આમ ઉછાળતા ઉછાળતા નૃત્ય કરવા માંડી. તમે વિચાર કરો, બલિ આપવા માટે લાવ્યા હતા ભરત મહારાજને, બલિ આપીને પ્રસન્ન કરવાના હતા એ માતાજીને, અને માતાજી પ્રસન્ન તો થયા પણ ભક્તોને જ ઉપાડી લીધા. હું કામ? કારણ કે દેવતાઓ પણ જાણે છે કે ભગવાનના ભક્તનો ક્યારેય અપરાધ કરાય નહીં. આ દેવતાઓને પણ ખબર છે. અને જે ભજન કરે ને આની ઉપર દેવતા હંમેશા પ્રસન્ન જ હોય. ઘણીવાર લોકો પૂછે તમે કેમ કોઈ દેવી દેવતાઓને માનતા નથી? જરૂર જ નથી. કૃષ્ણની ભક્તિ કરો, તેત્રીસ કરોડ દેવી દેવતાઓ આપને આપ પ્રસન્ન થઈ જાય છે. આ જુઓ તમે, ભરત મહારાજે કે કાલી માતાનું ભજન નથી કર્યું, ભજન તો એ ભગવાનનું જ કરે છે, પણ ભગવાનની ભક્તિ કરવાના કારણે કાલી માતા ભરત મહારાજ ઉપર પ્રસન્ન થયા અને પોતાના જ ભક્તોનો સંહાર કરી નાખ્યો. ઓલા ભગત તો બિચારા વિચાર જ કરતા છે ને, એ તો ઊંધું થઈ ગયું. અરે અમે કાલી માતાના ભગત હતા, અમે બલિ આપવા માટે લાવ્યા હતા માતાને પ્રસન્ન કરવા માટે, પણ માતા અપ્રસન્ન થઈ ગયા. આ છે અવિધિ. જ્યાં સુધી આપણને વાસ્તવિક ભક્તિની વિધિ ખબર ન હોય ને ત્યારે આવી સમસ્યાઓ થાય. તો દેવતાઓ તો હંમેશા ભક્તો ઉપર પ્રસન્ન જ હોય છે. કાલી માતાએ ખૂબ સુંદર આ લીલા દ્વારા એક શિક્ષા આપી કે મારા ભક્ત હોય પણ જો એ ભગવાનના ભક્તનો અપરાધ કરે તો એ પણ દંડને પાત્ર છે. દંડ આપ્યો કાલી માતાએ. એ કે બલિ આપવા માટે લાવ્યા પેલા જોવું તો જોઈ કોને લઈને આવ્યા છે. હે, આ ભગવાનના મહાન ભક્ત મહાભાગવતને ઉઠાય, હે, વાઢી નાખ્યા માથા બધાના. લોકો જેમ ફૂટબોલ રમતા હોય ને એમ ઉછાળતા હતા હાથમાં. કાલી માતાનું સ્વરૂપ જોયું છે?
ત્યાંથી મુક્ત થઈ ભરત મહારાજ પુનઃ વિચરણ કરવા લાગ્યા. અને એક દિવસની ઘટના, સૌવીર દેશનો રાજા રહુગણ ત્યાં પાલખીમાં બેસીને નીકળ્યા. કારણ ગંગાસાગર જઈ રહ્યા હતા કપિલ ભગવાન પાસે ભાગવત શ્રવણ કરવા. તો ચાર જે પાલખી ઉંચકવા વાળા હતા એમાંથી એક બીમાર પડ્યો. બીમાર પડ્યો, રાજાએ કીધું આજુબાજુમાં જુઓ કોઈ મળી જાય તો. જોયું તો ભરત મહારાજ દેખાણ. હા, બોલે આ વ્યક્તિ છે અને હટ્ટો કટ્ટોય છે, પાલખી ઉપાડવામાં સારું રહેશે કે ભાર આ ઉપાડશે. એને કીધું પાલખી ઉપાડશો? હાલો, ના તો પાડવાની જ નહોતી કોઈ, લાગી ગયા ઉપાડવા. પણ નીચે કોઈ જીવજંતુ આવે ને તો ભરત મહારાજ કૂદે, આમ ઠેકડો મારે, અને ઓલો રાજા ડિસ્ટર્બ થાય અંદર. રાજાએ કીધું એ કે બરાબર હાલજો ને કે દંડ મળશે. એટલે ઓલા ત્રણેય કીધું અમારો વાંક નથી, આ નવો આવ્યો ને હખણો નથી હાલતો, અમે તો રેડી હાલીએ. રાજાએ કીધું એને સમજાવી દો બરાબર હાલે, નહીતર પછી હું દંડ આપીશ. ફરીથી ચાલતા ગયા અને ફરીથી ડિસ્ટર્બન્સ થયું. રાજાએ કીધું એટલે તમને ભય નથી મરવાનો? હવે જો ડિસ્ટર્બન્સ થયું ને તો મૃત્યુ દંડ આપીશ. અને ત્રીજી વાર તો રાજા રહુગણનું માથું ભટકાણું પાલખીમાં. રાજાએ કીધું ઊભી રાખ, પાલખી ઊભી રાખ, અને ઉતર્યા નીચે. ઓલા ત્રણેય કે મહારાજ અમારો આ નવો જે આવ્યો છે ને આનો ઈસ્યુ છે, આને જે દંડ આપો એ આપો. ત્યારે રાજા રહુગણ કહે છે કે મારા દંડનો ભય નથી તને? જીવનમાં પહેલી વાર ભરત મહારાજ બોલે છે કે રાજન, તમે સાચું કહો છો, જો ભાર નામની કોઈ વસ્તુ આ જગતમાં છે તો એ ઉચકવા વાળા માટે છે, જો માર્ગ છે તો એ ચાલવા વાળા માટે છે. અને તમે મને કહો છો કે આ તારું જાડું આવું હટુકટું શરીર છે, તો આ જાડાપણું પંચમહાભૂતનું છે, આત્માનું નથી. આ જ્યારે સાંભળ્યું રાજા રહુગણે જોયું કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ભરત મહારાજ કહે છે સ્થૂળતા, કૃશતા, આધિ, વ્યાધિ, ભૂખ, તરસ, ભય, કલહ, ઈચ્છા, વૃદ્ધત્વ, નિદ્રા, પ્રેમ, ક્રોધ, અભિમાન અને શોક, આ બધા તો શરીરના લક્ષણો છે. આ બધા ધર્મો દેહ અભિમાનના કારણે છે, આત્માને આમાં કાંઈ લેવા દેવા નથી. અને તમે જીવવા મરવાની વાત કરો છો તો આ બધું તો આદિને અંત વાળું છે.
સ્થૂળતા હંમેશા રહેવાની નથી. માની લો આપણે કહેતા હોય કોઈ વ્યક્તિ બહુ જાડો છે તો ક્યાં સુધી રહેશે? મૃત્યુ, મરી ગયા પછી તો જાડાપણું રહેતું નથી. તો આ જેટલા પણ ધર્મો છે આ બધું આદિ અંતવાળું છે. અને સૌથી સારી વાત તો એ છે, તમે રાજા છો, હું સેવક છું, આ ભેદ બુદ્ધિ છે. પરમાર્થ દ્રષ્ટિથી યદિ જોવામાં આવે તો તમે રાજાય નથી, આ સેવકોય નથી, બધા ભગવાનના અંશ છે, આત્મા છે. કોણ માલિક છે, કોણ સેવક છે? અને એ રાજન છતાં જો તમને તમારા સ્વામીપણાનું અભિમાન હોય તો બોલો શું સેવા કરું? જો તમે માનતા જો કે તમે રાજા છો ને અમે તમારા નોકર છીએ, તો બતાવો શું સેવા કરવી છે? રાજા રહુગણ શરણમાં આવી ગયા અને કહે છે, પ્રભુ સત્ય બતાવો, તમે કોણ છો? અવધૂતના વેશમાં કોઈ યોગી છો? ત્યારે ભરત મહારાજ કહે છે કે હું કોણ છું એ જાણવાની બહુ જરૂર નથી, પણ તને ભય શેનો લાગે છે? કારણ કે ભરત મહારાજના શરણમાં આવ્યા ને, તો ભરત મહારાજે પૂછ્યું ભય શાનો છે તને? ત્યારે રાજા રહુગણ કહે છે, હું ઇન્દ્રના વજ્રથી નથી ડરતો, કે નથી બ્રહ્માના બ્રહ્માસ્ત્રનો ડર, કે નથી શિવજીના ત્રિશૂળનો ડર, પણ મને ડર લાગે છે વૈષ્ણવોના અપરાધનો. તમે ક્યાંક છુપા વેશમાં વૈષ્ણવ તો નથી ને? કારણ કે આ શસ્ત્ર જેટલો ઘાત ન કરી શકે ને, આનાથી વિશેષ ખતરનાક વૈષ્ણવોનો અપરાધ છે. અને જો આપ કોઈ વૈષ્ણવ છો તો મને ક્ષમા કરો. ભરત મહારાજ કહે છે, તું છે ને વાત તો બુદ્ધિમાન હોય એવી કરે છે, પણ છો મૂર્ખ. જે ગીતામાં ભગવાને અર્જુનને કીધું એ જ ભરત મહારાજ રાજા રહુગણને કહે છે, આ બધી જે ચીકની ચોપડી વાતો જે છે ને આ બધું રહેવા દે, અસલી મુદ્દા ઉપર આવ્યું. અને ત્યારે રાજા રહુગણ કહે છે, તમે મને આત્મતત્વનો ઉપદેશ આપો. ભરત મહારાજ શરીર શું છે, આત્મા શું છે, સાંખ્ય યોગનો ઉપદેશ કરે છે. રાજા રહુગણને આત્મતત્વનું જ્ઞાન થયું, પણ રાજા રહુગણે કીધું કે જ્ઞાનથી તો કામ થવાનું નથી, ખાલી તમારી જેવી અવસ્થા પ્રાપ્ત કરવી હોય, આ જે પ્રમાણે તમે અવધૂત બનીને ફરો છો, જે પ્રમાણે સંસારના કોઈ વિષયોમાં તમને આસક્તિ નથી, આ પ્રકારની અવસ્થા જો પ્રાપ્ત કરવી હોય તો આ કેવી રીતે પ્રાપ્ત થાય? ત્યારે ભરત મહારાજ કહે છે, રહુગણે તત્તપસાન યાતિ ન ચેજ્યયા નિર્વાણ પાદગૃહાદ્વા ન છંદસા નૈવ જલાગ્નિ સૂર્યે વિનાર મહત્પાદ રજોભિષેકમ.
કે છે રહુગણ, જ્યાં સુધી ભગવાનના ભક્ત મહાપુરુષોની ચરણ રજથી કોઈ સ્નાન ન કરે ત્યાં સુધી ખાલી તપ, યજ્ઞ, વૈદિક કર્મ, અન્નનું દાન, અતિથિઓની સેવા, દીનજનોની સેવા, ગૃહસ્થોના ઉચિત ધર્મનું અનુષ્ઠાન, વેદોનું અધ્યયન, જળ, અગ્નિ કે સૂર્યની ઉપાસના, કોઈ પણ સાધનાથી આ અવસ્થા કે ભગવાન મળતા નથી. આ અવસ્થા મળે છે, ભગવાન મળે છે, કોઈ મહાપુરુષોના ચરણની રજ મળી જાય ને તો આ અવસ્થા પ્રાપ્ત થાય. એટલા માટે મહત્પાદ રજોભિષેકમ, કોઈ મહાપુરુષોના ચરણોનો આશ્રય લેવાથી આ પ્રાપ્ત થશે. રાજા રહુગણે ભરત મહારાજનો આશ્રય લીધો. પછી ભાગવત સાંભળવાનું કેન્સલ રાખ્યું, કારણ કે અહીંયા જ ભાગવત મળી ગયું, સાક્ષાત મહાભાગવત. અને આમનાથી ઉપદેશ ગ્રહણ કરી રહુગણ પાછા ફર્યા. એક પ્રશ્ન આ કથામાં ઈ છે કે આખું જીવન ભરત મહારાજ કોઈની સાથે બોલ્યા નહીં, પોતાના પિતા સાથે નહીં, ભાઈઓ સાથે નહીં, ગામ લોકો સાથે નહીં, તો આ રહુગણમાં આટલો પ્રેમ કેમ થઈ ગયો એને? કારણ જો સંગનો પ્રભાવ ક્યારેય નષ્ટ થતો નથી. ભરત મહારાજને હરણનો સંગ થયો તો એને હરણ બનવું પડ્યું, પણ સામે હરણને પણ ભરત મહારાજનો સંગ થયો છે તો લાભ તો એને મળશે. તો ભરત મહારાજના સંગના કારણે એ જે હરણનું બચ્ચું છે એ સાધુ સંગના પ્રભાવથી આ જન્મમાં રાજા રહુગણના રૂપમાં પ્રગટ થયો. રાજા રહુગણ બીજું કોઈ નથી, જે હરણે ફસાયું છે ને, તો જેવો જેનો સંગ, રાજા ભરતે હરણનો સંગ લીધો તો એ હરણ બન્યા, અને હરણે ભરત મહારાજનો સંગ લીધો તો એ રાજા બન્યા. અને એટલા માટે માતા દેવહૂતિ કહે છે કે ભગવાનના ભક્તોનો સંગ ક્યારેય વિફળ જાતો નથી. આનું કાંઈક તો ફળ મળે છે, ભલે એ જીવનમાં ન દેખાય, નેક્સ્ટ જીવનમાં. વિચાર કરો, એક હરણ, ભરત મહારાજ રાજા હતા, એ રાજામાંથી હરણમાં વયા ગયા, અને આ હરણ જે હરણના દેહમાંથી સીધા સૌવીર દેશનો રાજા. આ કર્મનો અટપટો ખેલ છે. ગીતામાં ભગવાન કહે છે ને, ગહના કર્મણો ગતિ. અર્જુનના કર્મની ગતિ એટલી સૂક્ષ્મ છે, પણ જો ભક્તિના સંબંધે કોઈ ભગવાનના ભક્તોનો સંગ થઈ જાય ને, કોઈ મહાપુરુષની સંગતિ મળી જાય ને, પછી ભગવાનની પ્રાપ્તિ બહુ અઘરી નથી રહેતી, બહુ સરળ થઈ જાય. પણ આપણી સમસ્યા એ છે કે સાધુઓમાં વિશ્વાસ ક્યાં છે? સાધુઓથી દાઘા ભાગીએ આપણે.
અને ભાગવાનું એક કારણ છે, કારણ કે કળિયુગમાં પાખંડી છે. સાધુના વેશમાં તો જાજા તો પાખંડીઓ જ ફરે છે. એને જેને કેવલ શિષ્યના ધનમાં એટેચમેન્ટ હોય છે કે આનું ધન મારી પાસે કેમ આવે, શિષ્યનો શોક કેમ દૂર થાય, આનો જન્મ મરણ કેમ છૂટે, આમાં આ પાખંડીઓને રસ નથી આજે. પણ જો ભરત મહારાજ જેવા કોઈ મહાપુરુષ સાધુ મળે તો પછી ભગવત પ્રાપ્તિ બહુ દૂર નથી. આ રીતે ભરત મહારાજે રાજા રહુગણને પોતાના સંગ દ્વારા એનો ઉદ્ધાર કર્યો.